જઈ રહ્યા છે. junagad ભવનાથ ખાતે આવેલા રુદ્રેશ્વરી જાગીરી આશ્રમના ઇન્દિરા ઇન્દરભારતી બાપુએ જણાવ્યું હતું કે અમારે પણ આ કાર્યક્રમમાં હાજર રહેવા માટે આમંત્રણ પ્રાપ્ત થયું છે, પરંતુ ગિરનાર મંડળના પ્રમુખ તરીકે અહીંયા પણ સવારથી જ જપ જાપ યજ્ઞ, સાંજે એક વિશાળ રંગોળી આશ્રમથી લઈ છેક મેઇન રોડ સુધી વિશાળ રોશની, મહાઆરતી, મહાપ્રસાદ તેમજ આતશબાજીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. અને તેને કારણે આ દિવસે જે દિવાળીનો માહોલ છે તે અમારે પૂર્વાશ્રમમાંના તેમજ સંન્યાશ્રમ તેમ જે વડીલો વર્ષોથી આ દિવસની રાહ જોઈ રહ્યા હતા તે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમારી ઈચ્છા પૂર્ણ કરી છે. તો અમે ભગવાનને પણ પ્રાર્થના કરીએ છીએ કે જો અમારી આયુષ્ય તેમને અપાતી હોય તો આપીએ આપે. એક વ્યક્તિએ અમારા વડીલોની ઈચ્છા પૂરી કરી છે, આવા વડાપ્રધાન પર અમને ગૌરવ છે. સનાતન ધર્મ ફૂલી ફાલીને આગળ વધે એવી અમારી ભગવાન પાસે પ્રાર્થના છે. અને આ દિવસ એટલે કે બાવીસ જાન્યુઆરીના રોજ સાંજના આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી યોજાનારા કાર્યક્રમમાં દરેક વ્યક્તિ હાજરી આપે તેમજ માત્ર ગુજરાતી જ નહીં પરંતુ સમગ્ર વિશ્વભરમાં વસતા ગુજરાતી અને દરેક હિન્દુ દિવાળી તો બારે મહિના આવશે, પરંતુ બાવીસમી તારીખે યોજાનાર આ કાર્યક્રમને જે દિવાળી જેવો માહોલ આપણી પેઢીઓ પણ યાદ રાખે તો દિવાળીથી પણ મહાન આ દિવસને રાખવા તેમણે દરેકને વિનંતી કરી હતી. સાથે સાથે દરેક સાધુ સમાજ વતી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને તેમણે આશીર્વાદ આપી આ કાર્યક્રમ માટે શહીદી વહોરનાર દરેક શહીદોને પણ શ્રદ્ધાંજલિ આપવાના એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ દિવસે રુદ્રેશ્વર જાગીરી આશ્રમ ખાતે કરવામાં આવ્યું હોવાનું તેમજ તે સમયની સનાતન વિરુદ્ધની સરકાર દ્વારા કારસેવકો પર જે ગોળીબાર કરવામાં આવ્યા હતા તેના પર આકરા પ્રહારો કરી હાલની સરકાર જેમ તેમાં વધારે સંશોધન કરે એવી પણ તેમણે માગણી કરી હતી.
આમ પ્રભુ જોવા જઈએ તો મને પણ રામ મંદિરના અયોધ્યાની અંદર આમંત્રણ છે, પણ અમારે પણ એક ગિરનાર મંડળના પ્રમુખ તરીકે અમારે પણ અહીંયા એક આયોજન છે. એટલે સવારના જાપ કરવાના, યજ્ઞ કરવાનું સવારે, અને સાંજના મહાઆરતી અને પ્રસાદ, આતાશબાજી અને મહાઆરતી. અને આખું પ્રભુ અહીંયા અમે આજે અમારા આશ્રમથી કરીને રોડ સુધી રોશની કરીએ છીએ, રંગોળી પૂરીએ છીએ. અને જે દિવાળીનો માહોલ છે એ અમારા માટે તો પ્રભુ અમારા વડીલો અને અમારા પૂર્વાશ્રમની વડીલો જે રાહ જે દિવસની રાહ જોઈ અને આજે ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમારી ઈચ્છા પૂરી કરી છે આજે, તો અમે તો એમને એટલા આશીર્વાદ આપીએ કે ભગવાન જો અમારી આયુષ્ય જો કંઈ લેવાતી હોય તો અમે એને દઈએ. હજી ઈ ઈ વ્યક્તિએ જે અમારા વડીલોના સપના પૂરા કર્યા છે, અમે તો નથી કરી શક્યા, પણ અમારા વડીલોના સપના માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે પૂરા કર્યા છે, તો આવા વડાપ્રધાન ઉપર અમને એટલો ગૌરવ છે કે આવા સંતાનો ભારતની અંદર પાકે અને સનાતન ધર્મ ફલી ફૂલીને આગળ વધે એવી અમારી ભગવાન પાસે પણ પ્રાર્થના છે. અને હું બધાને કહું છું કે ગિરનાર મંડળના પ્રમુખ વતી અમે રુદ્રેશ્વર જાગીર ભારતીય આશ્રમે અમે પણ એક ભવ્યથી ભવ્ય આયોજન કરવાના છીએ. તો એની અંદર સાંજના આઠથી દસ વાગ્યા સુધીનું જે આયોજન છે એની અંદર તમે પણ હું આમંત્રણ આપું છું, તમે પણ સામેલ થાઓ. અને આ માહોલ હરેક ગુજરાતી નહીં પણ હરેક હિન્દુ જ્યાં જ્યાં વિશ્વની અંદર વસતા હોય તો આ આપણે બાવીસ જાન્યુઆરીનો દિવસ દિવાળીથી પણ અનેક ગણો મહત્વ, દિવાળી તો બાર મહિને આવશે એ મનાવશું, પણ આ વર્ષ આપણા પેઢીઓ વહી ગઈ એણે નથી જોયું ને આ આપણે જોઈએ છીએ તો આપણા ઓ ભાગ્ય કહેવાય. અને આપણે દિવાળીથી પણ આ દિવસને મહાન સમજવો અને એ દિવસની અંદર એટલું ઉત્સાહ કરવી કે જે પણ આપણા નાનાથી કરીને વૃદ્ધ સુધી એને એકદમ આનંદમય આખો દિવસ રાખવો. અને આ દિવસની રાહ જોઈ જોઈ અને આજે અમારો અમે તો અમારા ભાગ્યે કહીએ કે આ દિવસ અમને જોવાનો મોકો મળ્યો છે. અને વધારે આશ્રમ, વધારે આશીર્વાદ હરેક આશ્રમ વતી, હરેક સાધુ સંતો વતી હું વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આપું છું. અને જે આ કાર સેવાની અંદર જે વીરગતિને પ્રાપ્તિ થયા છે એને પણ હું બાવીસ તારીખે શ્રદ્ધાસુમન અર્પણ કરીશ અને એને શ્રદ્ધાંજલિ આપું કે કોઈએ લાડલા ગુમાવ્યા છે, કોઈએ પતિ ગુમાવ્યા છે, કોઈએ બેન ભાઈ ગુમાવ્યા છે, કોઈએ બેન ગુમાવી છે. આની અંદર ઘણા વ્યક્તિઓએ કાંઈક ને કાંઈક ગુમાવ્યું છે એ સમયે. અને જે સનાતન વિરુદ્ધ સરકાર હતી એ સરકારે ત્યારે જે કાર સેવકો ઉપર જે ગોળીબાર કરાવ્યું હતું એની અંદર પોલીસ હતી કે ઇતર કોમ હતી એ તો ખબર નથી, પણ મરી ગયા છે, શહીદી વહોરી છે એ એટલી અમને ખબર છે. અને સરકાર જો આના ઉપર જાંચ કરે તો એમાંથી કાંઈક નવું જ નીકળશે હજી પણ.